ગામ કારિયાણીમાં લક્ષ્મીબાઈ શ્રીજી મહારાજના એકાંતિક ભક્ત હતા. તે બાઈ નિયમો પાળવામાં અડગ હતા. તે બાઈને શ્રી સહજાનંદ સ્વામીએ એક વખત દર્શન દઈને કહ્યું કે તમને આવતી એકાદશીના બાર વાગ્યે અક્ષરધામમાં લઈ જવા આવીશ, માટે તમારે કોઈને મળવું હોય તો મળીને તૈયાર થઈ રહેજો. આવું કહીને મહારાજ અંતર ધ્યાન થઈ ગયા. પછીથી તે બાઈએ પોતાની દીકરી ઉપર કાગળ લખીને મોકલાવ્યો, જે આ પત્ર મળતા તરત તમે મળવા આવજો. પોતાની દીકરીને કાગળ લખ્યો, પણ તે એકાદશી સુધીમાં આવી શક્યા નહીં. અને શ્રીજી મહારાજ તે હરિભક્ત બાઈને તેડવા એકાદશીના દિવસે બાર વાગ્યે આવ્યા. પછી તે બાઈ સ્વામિનારાયણ ભગવાનને કહે જે હું આજે તમારા અક્ષરધામમાં નહીં આવું, પણ પૂનમને દિવસે તમે મને તેડવા આવજો, એટલે તે તે દિવસે હું તમારી સાથે અક્ષરધામમાં આવીશ. આવું તે બાઈનું વચન સાંભળીને મહારાજ પાછા પોતાના અક્ષરધામમાં પધાર્યા. પછી તે બાઈએ બીજો પત્ર લખી ને પોતાની દીકરીને બોલાવી. તે પૂનમને સવારે આવી અને તે પોતાની દીકરીને ઉપરની વાત કરી જે ભગવાન સ્વામિનારાયણ મને અક્ષરધામમાં લઈ જવા આવ્યા હતા, પણ તમે એકાદશી સુધીમાં આવ્યા નહીં, તેથી મહારાજને હું આજે પૂનમના બાર વાગે લેવા આવવાનું મેં કહ્યું છે મહારાજને, તો આજે આવશે. પણ તમને કહેવાનું હતું એ હતું કે તમે સ્વામિનારાયણ ભગવાનના વર્તમાન ધારણ કરી ને કંઠી પહેરીને આ મહારાજનું ભજન કરો ને શ્રીજી મહારાજના નિયમો સારી રીતે પાળો તો તમે બહુ સુખી થાહો, ને હું શ્રીજી મહારાજને લઈને તમને અંત સમયે તેડવા આવીશ. તે ભગવાનના ધામણે ધામમાં આપણે બે ભેગા રહીશું. આવું પોતાનું માતુશ્રીનું વચન સાંભળીને પોતાની માતા પાસે જ વર્તમાન ધારીને કંઠી પહેરી સત્સંગી થયા અને શ્રીજી મહારાજનું ભજન કરવામાં રુચિવાળા થયા. ને પોતાની દીકરી ઉપર પ્રસન્ન થયેલા માતુશ્રી પાંચસો રૂપિયાના ઘરેણાં પોતાની દીકરીને આપતા હતા. તે અવસરમાં શ્રીજી મહારાજ વિમાન લઈને પધાર્યા અને તે બાઈને વિમાનમાં બેસાડી અને સહજાનંદ સ્વામી મહારાજ પોતાના અક્ષરધામમાં લઈ ગયા. એવી રીતે આપણે પણ જો શીરસાટાનો સત્સંગ રાખશું ને અખંડ ભક્તિ કરશું તો આપણી ભક્તિથી પ્રસન્ન થયેલા સ્વામિનારાયણ ભગવાન આપણને પણ પોતાના ધામમાં લઈ જાય. આ એ જ સિદ્ધાંત વાર્તા છે.